ન્યુઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન આજે ભારતના પ્રવાસે. વિદેશ મંત્રી એસ જયશંકર સાથે કરશે મુલાકાત. પરસ્પરના હિતો પર થશે ચર્ચા. આવતીકાલે પ્રધાનમંત્રી મોદી સાથે કરશે મુલાકાત. ગૃહમંત્રી અમિત શાહ અસમના ગુવાહાટીમાં પૂર્વોત્તરના રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે નવા કાયદાઓની કરશે અસરકારકતાની સમીક્ષા. કોકરાઝના એબીએસયુના વાર્ષિક સંમેલનમાં પણ લેશે ભાગ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તમિલનાડુમાં જેટવર્ક ઇલેક્ટ્રોનિક્સ ફેક્ટરીનું કર્યું ઉદ્ઘાટન. કેન્દ્રીય મંત્રીએ ઇલેક્ટ્રોનિક ક્ષેત્રને ભારતનું બીજું સૌથી મોટું નિકાસ ક્ષેત્ર બનાવવા માટે રાજ્યોની ભૂમિકાના કર્યા વખાણ. કહ્યું, તમિલનાડુ ભારતને વૈશ્વિક સ્તરે એક મહત્વનું સ્થાન અપાવવામાં રહ્યું અસરકારક. ગુજરાત વાહન વ્યવહાર વિભાગ દ્વારા ઈ ડિટેક્શન પ્રોજેક્ટનું થશે અમલીકરણ. પીયુસી, વીમો, ફિટનેસ અને પરમિટ જેવા ડોક્યુમેન્ટેશન પરિવહન પોર્ટલ પર અદ્યતન ન હોય તો ઈ ચલણ થશે ઇસ્યુ. ટોલ પ્લાઝા પરથી પસાર થતા ટ્રાન્સપોર્ટ વાહનોના દસ્તાવેજ પોર્ટલ પર અદ્યતન ન હોય તો ઈ ચલણ ઇસ્યુ કરાશે. કચ્છના અંજારમાં તળાવમાં પાંચ માલધારી બાળકોના ડૂબી જતા મૃત્યુ. તળાવમાં પશુ ફસાઈ જતા તેને કાઢતી વખતે સર્જાઈ દુર્ઘટના. ચાર બાળકોના મળ્યા મૃતદેહ, હજુ એક બાળકની શોધખોળ ચાલુ. જમ્મુ કાશ્મીરના પુલવામામાં તાજેતરમાં થઈ બરફવર્ષા. દિલ્હી એનસીઆર અને આસપાસના મેદાની વિસ્તારમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. તો આજે રાજ્યમાં હાલ પશ્ચિમી અને ઉત્તર પશ્ચિમી દિશાનો ફૂંકાઈ રહ્યો છે પવન. આવનારા દિવસોમાં તાપમાનમાં થઈ શકે છે ઘટાડો. અમેરિકાની યમનના હુતી વિદ્રોહીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી. અમેરિકા યમન પર કરાયા હવાઈ હુમલા, ઓગણીસ લોકોના મૃત્યુ. ટ્રમ્પની ઈરાનને વિદ્રોહી સમૂહનું સમર્થન બંધ કરવા આપી ચેતવણી. મુંબઈ ઇન્ડિયન્સ ફરી બન્યું ડબલ્યુપીએલ ચેમ્પિયન્સ. દિલ્હી કેપિટલનું તૂટ્યું સપનું. મુંબઈએ ફાઇનલમાં દિલ્હી કેપિટલને આઠ રને હરાવ્યું. દિલ્હી કેપિટલે સતત ત્રીજી વાર ફાઇનલમાં હારનો કર્યો સામનો.